Friends, welcome to my channel. હું ભાવના લાદાવાલા આજે તમારા માટે લાવી છું બીટનો પુલાવ. આ બીટનો પુલાવ મસ્ત પિંક કલરનો થશે અને બહુ જ ટેસ્ટી થાય છે. હું તમને એની સામગ્રી કહી દઉં. ડુંગળી, ટામેટાં, ફુદીનો, કેપ્સિકમ, મીઠું, આદુ, મરચાં, લસણ સમારેલા છે. આ દગડ ફૂલ છે, આ મેઇન હીરો છે આમાં. આના લીધે ટેસ્ટ બહુ જ સરસ આવશે. આવું મળે છે. આ ખડા મસાલા તજ, લવિંગ અને એલચી અને એક વાટકી બાસમતી ચોખા ધોઈને પલાળેલા છે અને આ બીટ એક છીણેલું છે. આ પાઉ સોરી પુલાવ મસાલો છે. પુલાવ મસાલામાં મેં આ પુલાવ મસાલો છે એમાં મેં તજ, લવિંગ, એલચી, એલચો અને તમાલપત્ર એ બધાનું મિક્સચર છે, એનો પાવડર કરી નાખ્યો છે. આ જીરું. તો હવે આપણે રીત ચાલુ કરીએ. સૌથી પહેલાં મેં કઢાઈમાં તેલ અને ઘી બેઉ મિક્સ લીધું છે. એમાં જીરું નાખીશું. આ જીરું સેજ તતડે એટલે આમાં ખડા મસાલા નાખી દેવાના છે. પછી એમાં ડુંગળી સાંતળવાની છે. આદુ, મરચાં અને લસણ સમારેલું છે એ. જુઓ, આ ડુંગળી સરસ સંતળાઈ ગઈ છે. હવે એમાં આપણે કેપ્સિકમ અને ટામેટાં નાખીશું. એને બે મિનિટ સંતળાય પછી આપણે આ છીણેલું બીટ નાખવાનું છે. એ બીટને જરાક બરાબર જ સાંતળવાનું છે. એની પેલી અડધી સ્મેલ જતી રહે ત્યાં સુધી કૂક થવા દેવાનું છે. આ કૂક થાય પછી હું તમને બતાડું. જુઓ, આ બીટ સરસ શેકાઈ ગયું છે. હવે આપણે જે દગડ ફૂલ લીધું છે એને સેજ આવી રીતના મચેડીને નાખી દઈશું. એની સુગંધ બહુ જ સરસ આવે છે પુલાવમાં. તો તમે આ ઘરે હોય તો નક્કી ટ્રાય કરજો. હવે આપણે એમાં બે વાટકી પાણી છે એ નાખીશું અને ઉકાળી દઈશું. જો તમારે એકદમ છૂટો જોઈતો હોય તો તમે એક વાટકી ચોખા હોય તો દોઢ વાટકી એ નાખી શકો છો. આ સહેજ ઉકળે પછી આપણે ચોખા નાખીશું. જુઓ, આ પાણી સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં એક કલાક પલાળેલા ચોખા છે એ નાખી દઈશું અને હલાવી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું અને આ પુલાવનો મસાલો એ નાખીને બરાબર હલાવી લઈશું.
જો બે મિનિટ આવું ઉકળી જાય એટલે હવે ધીમો ગેસ કરી દેવાનો છે અને ઢાંકીને રહેવા દેવાનો છે. લગભગ પાંચેક મિનિટમાં તો તમારો રાઈસ રેડી થઈ જશે. રેડી થઈ જાય પછી હું તમને બતાડું. જુઓ, લગભગ સાતેક મિનિટમાં સરસ કૂક થઈ ગયો છે, જોઈ શકો છો તમે. જુઓ, હવે એમાં ધાણા અને ફુદીનો નાખીને હલાવીને બે મિનિટ સીજવા દઈશું. ગેસ બંધ કરીને સીજવા દેવાનો છે. પછી આપણે સર્વ કરીશું એ હું તમને બતાડું. જુઓ, આ બે મિનિટમાં સરસ સીજાઈ ગયો છે. તમારો આ રાઈસ હેલ્ધી ને ટેસ્ટી બહુ જ જલ્દી તૈયાર થઈ જાય છે. આપણો બહુ જ સરસ બીટનો પુલાવ તૈયાર થઈ ગયો છે. તમે એને રાયતા જોડે સર્વ કરવો હશે તો પણ ચાલશે અને એમનેમ ખાશો તો પણ બહુ જ ગમશે. તો તૈયાર છે આપણો બીટનો પુલાવ. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ મને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ બટન દબાવજો. Thank you.